જમ્મુ કાશ્મીરના પહેલગામની ઘટના બાદ ગીર સોમનાથ પોલીસ દ્વારા ગીરની દરિયાઈ પટ્ટી અને જાહેર સ્થળો ઉપર સઘન ચેકીંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ભારતનો અરબી સમુદ્ર અને પાકિસ્તાનની જળસીમા એકબીજાની નજીક આવેલી છે, જેથી દરિયામાં અવરજવર કરતી તમામ બોટ અને માછીમારોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ પોલીસ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. આ સાથે સોમનાથ મંદિર આસપાસ ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને હોટલ, ગેસ્ટ હાઉસમાં આવનારા પ્રવાસીઓની ચકાસણી હાથ ધરવામાં પણ આવી રહી છે.
તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપર રેગ્યુલર ચેકિંગ ચાલે જ છે, પણ અમે છેલ્લા બે દિવસથી ચેકિંગ વધારી દીધું છે. મંદિરનું માટે થઈને બીડીડીએસની એક્સ્ટ્રા ટીમો મૂકવામાં આવી છે, ક્વિક રિસ્પોન્સ ટીમ વધારવામાં આવી છે. સાથે સાથે રાતનું જે પેટ્રોલિંગ છે એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. અને મંદિરની, કારણ કે કોસ્ટલ એરિયા છે આખો અમારી પાસે, એ કોસ્ટલ એરિયામાં પોલીસની બોટ દ્વારા પેટ્રોલિંગ અને બાકીની જે આવજા કરતી બોટો છે એ બોટોનું સરપ્રાઇઝ ચેકિંગ અમે આજથી ચાલુ. સ્થાનિક આગેવાનો, સ્થાનિક રિક્ષાવાળા, સ્થાનિક ફેરિયાઓ, સ્થાનિક જે કંઈ પણ અજાણ્યા ઈસમો હોય એનું રેગ્યુલર ચેકિંગ, એનું વેરિફિકેશન, એના પેરેન્ટ સ્ટેટમાં એની મુવમેન્ટ વિશેની વિગતો, એની આઈડેન્ટિફિકેશન માટેની વિગતો, આ તમામ કાર્યવાહી પોલીસ રેગ્યુલર બેઝિસ ઉપર કરે છે અને અત્યારે અમે એને વધારી દીધી છે.